જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે sonalika 740 ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે અશોકસિંહને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Engine gear hydraulic complete, side gear, IPL engine, one owner, passing પૂરું, મોટા ટાયર તાજા રિમોટ કરેલ, નાના ટાયર આખા 50%. ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. Original company colour, company fitting engine, gear hydraulic complete. અશોકસિંહને ફૂલ જવાબદારી સાથે sonalika 740 ટ્રેક્ટર વેચવાનું છે. મોડલ 2009, વન ઓનર, કિંમત 1,60,000, કિંમતમાં નોર્મલ ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જય ભવાની હોટલ, માધાપર ચોકડી, રાજકોટ જોવા મળશે. ટ્રેક્ટરના માલિકનો નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો.